સંહિતા ભાગ ભાગ પહેલો, પાના નંબર ચારસો બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, એમાંથી આપણે લેશું વાત. ભાગ પહેલો. જ્યારે ગોપાલલાલજી શિહોર પધારે છે, મોરારદાસ સેંદરડાવાળા પધરાવી લાવે છે, બધું ઘોડીવાળો પ્રસંગ, એ વખતની વાત છે કે આ શ્રીજી આપ બેઠકે બિરાજી રહ્યા છે. સુંદર વચનામૃતની વાણીથી સર્વજનને પુષ્ટિ ભક્તિ પ્રેમ લક્ષણાનું હાર્દ સમજાવી રહ્યા છે. ત્યારે ગોપાલદાસ તથા કેશોદાસ સુતાર સુરકાના ભગવદી તે વચનામૃત સાંભળીને શ્રીજી કેશોદાસને પૂછે છે કે કેશોદાસ, કેસે નિર્વાહ હોય હૈ? ત્યારે કેશોદાસ વિનંતી કરતા બોલ્યો, રાજ, નિર્વાહ કરવાવાળા આપ પરિપૂર્ણ પુરુષોત્તમ છો, પછી જીવને ચિંતા શાની હોય? ગોપાલદાસના સંગમાં રાજ નિત્ય નિર્વાહ તો થઈ રહ્યો છે. આપની તથા ગોપાલદાસની કૃપા મોં માથે અસીમ થઈ રહી છે. તો રાજ, મારા મનમાં તો આપના સ્વરૂપ સિવાય બીજું કાંઈ ધ્યાન અમારું નથી. હું તો જીવ છું રાજ, બીજું શું જાણું? ગોપાલદાસ બોલ્યા. હવે ગોપાલદાસ બોલે છે, રાજ, કેશોદાસ તો ભલી ભાતે ભગવદ્ગુષ્ટ વાર્તા કરતા કરતા નિર્વાહ કરી રહ્યા છે. આપના યશ ગુણ અને સ્વરૂપ નિષ્ઠાના પદ આછી રીતે કરીને ગાય છે, તે તેની વાણીથી જાણવા મળે. સ્વરૂપ નિષ્ઠાના પદ સારી રીતે કરીને ગાય છે એવું કહે છે. ત્યારે શ્રીજી અતિ પ્રસન્ન થઈને કહ્યું, કેશોદાસ, ગોપાલદાસની વાણીને સત્ય કર. તું કેવી ભાવનાના કીર્તન રચે છે તેનો ખ્યાલ અમોને તો આવે. કેશોદાસે કહ્યું, રાજ, હું કોઈ કવિ નથી, પણ ગોપાલદાસના ભરથી કંઈક વાણી પ્રગટ થાય છે તે વર્ણન કરું છું. આમ કહીને કેશોદાસ પદ બોલ્યો, રાગ કાનડો, રઘુનંદન કો જશ ગાવું રે રસના. એટલે કાનડા રાગનું સાતમું પદ છે એ કેશોદાસ. ભજ કેશોદાસ રઘુનાથ સુવર્ણ પદ નીડર નિશાન બજાવું રે રસના. ગોપાલદાસ બોલ્યા, ધન્ય કેશોદાસ, ધન્ય, હજુ કંઈક અધિક કરીને સંભળાવો. શ્રીજી પણ સેવકના ભાવ જોઈને રીઝી રહે ને. કેશોદાસ બીજું પદ, રાગ ગોડીનું બારમું પદ બોલ્યા, સુખનિધિ રઘુપતિ સુત શરણ, પદમ ભુજ પરમજન પાવન, ભક્ત મધુપ ગુંજિત ચરણ. પછી છેલ્લી છેલ્લી તુક છે ત્રીજી, કેશોદાસ પ્રભુ ત્રિભુવન મોહન, કૃપા અવિલોકની મનહરણ. પાજા બાબાએ કહ્યું, જેરામદાસ, અનન્યતા અને સ્વરૂપ નિષ્ઠાના બે પદ સાંભળીને શ્રીજી અતિ પ્રસન્ન થયા અને શ્રીમુખે ખૂબ સરાહના કરતા બોલ્યા, ધન્ય કેશોદાસ, ધન્ય. એટલે ઠાકોરજી પોતે શ્રીમુખથી ધન્ય કહે છે, ખૂબ વખાણ કરે છે કે ધન્ય તે તો માર્ગના સિદ્ધાંત અને માર્ગની પરિપાટીને ગોપાલદાસના સંગમાં ઘણી પચાવી રહ્યો છે. ગોપાલદાસનો ખરો ભર તને ઉપજ્યો છે. પુષ્ટિ ભક્તિમાં સ્વરૂપ નિષ્ઠા થયા સિવાય ખરી પુષ્ટિ ભક્તિ થઈ શકતી નથી.
ગોપાલદાસે તને અનન્યતાના શિખર ઉપર બેસાડી દીધો તે તારા પદ રચનાથી જણાઈ આવે છે. હવે એમાંની એક તુક છે એ અહીંયા આવેલું છે કે કૃપા અવલોકની મનહરણ, તે જ જીવ ઉપર અમારી કૃપા થાય જે સર્વથા અમારો થઈને રહે, પછી તો તેને નિડરતાનું નિશાન બજાવવાનું રહે. સર્વ ભયથી મુક્ત થઈ ગયો. અશરણનું શરણ સ્વીકાર્યા પછી ડર કઈ વાતનો રહે? જેને અમારા સ્વરૂપમાં પ્રગટ પુરુષોત્તમનું જણાય, પુરુષોત્તમપણું જણાય તે જ સાચી સ્વરૂપ નિષ્ઠા થઈ ગણાય. એટલે કે સ્વરૂપ નિષ્ઠા ક્યારે થઈ કહેવાય? જ્યારે ઠાકોરજીમાં પ્રગટ સ્વરૂપ, ઠાકોરજીમાં પ્રગટ પુરુષોત્તમપણું જણાય આવે ત્યારે સ્વરૂપ નિષ્ઠા થઈ જણાય એવું કહે છે. ગોપાલદાસ સદા અમારા ભરવાર ભરભારવાળો છે, જેથી સર્વલીલાનો અનુભવ તેને થાય છે. પછી તને તેની કૃપાનું દાન થયું. એટલે ઠાકોરજી અહીંયા આ ભગવદીની અધિકતા બતાવે છે કે તને તને તો ગોપાલદાસની કૃપાનું દાન થયું, કેમ કે ગોપાલદાસને અમારા ઉપર બહુ ભર છે અને સદાય એ મારી લીલાનો અનુભવ કરતો રહે છે, એટલા માટે તને એની કૃપાનું અનુભવ કૃપાનું દાન થયું છે. કેશોદાસ, તારા જેવા જીવ જવરલા ભૂતળમાં હોય, જે જીવ અમારા ભરવાળો થયો તે નિહાલ થયો જાણવો. અનન્યતા અને સ્વરૂપ નિષ્ઠા થવી જોઈએ. કેશોદાસ પ્રભુજીની વાણી સાંભળીને ઘણું રોમાંચિત થઈ ગયા અને શ્રીજીના ચરણમાં પડીને વિનંતી કરી, રાજ, આપે આપના શ્રીમુખેથી મને તમારો કહ્યો, એથી વડું ભાગ્ય મારું બીજું શું હોઈ શકે? રાજ, જીવનદાસ તો અધિક કૃપાપાત્ર છે. તેની વાણી પ્રગટ કરે તો આજનો આનંદ રસ રસસાગરમાં રેલાઈ જાય તેવો તેનો ભાવસાગર છે. એટલે હવે અહીંયા જીવનદાસ એટલે સેંદરડાવાળા જીવનદાસને ઉલ્લેખ કરીને કેશવદાસ કહી રહ્યા છે. હવે પાચા બાપા આગળ સમજાવે છે કે વશરામદાસ, જીવનદાસ સેંદરડાવાળા જ્ઞાતે મોટવાણિક હતા. તે કેશવદાસની વાત સાંભળીને બોલ્યા, એટલે કે ત્યાં જીવનદાસ પણ બિરાજમાન છે, જે જીવરાજભાઈ પણ આપણે કહી શકીએ, એ જીવરાજભાઈ અથવા તો જીવનદાસ સેંદરડાવાળા ત્યાં બિરાજમાન છે. એટલે એ બોલે છે હવે, કેશવદાસ, શ્રીજી તો પોતાની લીલા પરિકરને સાથે લઈને ભૂતલમાં પધાર્યા છે અને તેના દ્વારા પોતાનો જશ પ્રગટ કરાવે છે, તો તેના જશ ગાવા માટે તો ભૂતલમાં આવવાનું થયું છે, તો તે જશ ગાઈને જ આપણો નિર્વાહ થાય એમાં કાંઈ કહેવાનું શું હોય? હવે ઠાકોરજી કહે છે, જીવનદાસ, તારી વાત સત્ય છે. કેશવદાસની વાત સત્ય કરને પછી શ્રીજીની આજ્ઞા અનુસાર જીવનદાસ રાગ ઘોડીનું પદ બોલ્યા. સત્તરમું પદ, ચટપટી લાગી ગોપાલ તિહારી પરમ ઈ પ્રેમ. નીચે નીચેની છેલ્લી તુક છે કે પરમ ઈ પ્રેમની સદન નિશ્વાસર જીવન જન લોચ હિતકારી. એટલે કે નિર્વાહ શું થાય છે? ઠાકોરજીના ગુણગાન ને ઠાકોરજીના સ્વરૂપમાં જ આખું જીવન વિનિયોગ થઈ જાય છે, એની વાત આ લોકો કરી રહ્યા છે. આમાં અલૌકિક વસ્તુ જ છે, કોઈ લૌકિક વસ્તુ છે જ નહીં.
એટલે કે આપણે તો અહીંયા ઠાકોરજી પરિકર સાથે પધાર્યા છે, આપણે તો જશ જ ગાવા અહીંયા આવ્યા છીએ ઠાકોરજી સાથે, અને આપણું જીવન જ એ છે, પછી તો ક્યાં ચિંતા છે એવું કહે છે. અત્યારે આટલું જ બોલીને મારી નાની વાતને વિરામ આપું છું. બોલો શ્રી ગોપાલલાલ કી જય.